નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એક તરફ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સોમનાથ મંદિરમાં લાખો ભક્તો જ્યારે ઉમટી પડવાના છે, એ પહેલા જ ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ સોમનાથ મંદિર ટ્રસ્ટના કર્મચારીઓએ વિરોધનું વાજુ વગાડ્યું છે. ટ્રસ્ટના કર્મચારીઓના પડતર પ્રશ્નોનું કોઈ જ પ્રકારનું નિરાકરણ ન આવતા આખરે આજે વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં કર્મચારીઓ દ્વારા છેલ્લા પંદર માસથી સેટલમેન્ટ માટેની માંગ કરાઈ રહી છે, પરંતુ સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા તેનો કોઈ જ ઉકેલ ન લાવવામાં આવતા આખરે કર્મચારીઓએ વિરોધનું શસ્ત્ર ઉગામ્યું હતું. એટલું જ નહીં, પરંતુ આ ટ્રસ્ટના કર્મચારીઓની પડખે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા અને પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ હીરા જોટવા પણ સમર્થનમાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કર્મચારીઓએ સોમનાથ મંદિર સુધી મૌન રેલી યોજીને ટ્રસ્ટને ચીમકી આપતા જણાવ્યું હતું કે જો કર્મચારીઓના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આખા શ્રાવણ માસ દરમિયાન ટ્રસ્ટના કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરીને પોતાની ફરજ બજાવશે.
मैं भारतीय मजदूर संघ गुजरात प्रदेश का प्रदेश मंत्री हूँ। आप लोगों ने देखा होगा कि सोमनाथ ट्रस्ट के जो कर्मचारी है, एकजुट होकर यहाँ पे एकत्रित हुए थे। पंद्रह महीनों से इन लोगों का एग्रीमेंट को लेकर समस्या चल रहा है, लेकिन यहाँ के जो अधिकारी है श्री योगेंद्र देसाई जी, उनका अड़ियल रवैये की वजह से सारी समस्या खड़ी हो रही है। यहाँ के कर्मचारियों की सोमनाथ ट्रस्ट मैनेजमेंट के साथ कोई मन दुख नहीं है, लेकिन ये जो योगेंद्र देसाई जी है, इनका शुरू से, जब से यहाँ पे उनकी तैनाती हुई है, तब से लेकर वो अलग अलग समस्या यहाँ तीर्थधाम सोमनाथ में खड़ी करते रहते हैं। आपको पता होगा, कुछ दिन पहले ही सोमपुरा ब्राह्मणों को लेकर एक आंदोलन हुआ था, जिसमें ये देसाई जी के कहने पर उनको जेल में डाल दिया गया था। लेकिन देसाई जी, आपको पता नहीं है, यहाँ का जनमानस अगर एक हो जाए तो आपको अपने विचार बदलने पड़ेंगे और आने वाले दिनों में भारतीय मजदूर संघ इस आंदोलन को और उग्र आंदोलन करेगा। अगर समय रहते योगेंद्र देसाई जी, अगर आप नहीं संभले तो आगे आने वाले दिनों में ये आंदोलन और तेजी से होगा, उग्र आंदोलन होगा और इस आंदोलन के जिम्मेदार केवल एक योगेंद्र देसाई जी होंगे, ये ध्यान रहे। जय हिंद, जय भारत, जय सोमनाथ।
આજરોજ સોમનાથ ભગવાનના સાનિધ્યમાં બાર સનાતન ધર્મના બાર જ્યોતિર્લિંગમાં પેલું જ્યોતિર્લિંગ એટલે સોમનાથ ભગવાન. એમના એમ્પ્લોઈઝ જ્યારે દુખી છે, એમને રોજીરોટીનો સવાલ છે, કારણ કે એમને સેટલમેન્ટ થયું હતું એ ત્રણ વર્ષે એમનો પગાર એગ્રીમેન્ટ એગ્રીમેન્ટ જે કંઈ વધારવાનું હોય એ પંદર મહિનાથી નહીં કરતા, એ બધાનો જે રજૂઆતો સાંભળી છે તે હાલનું ટ્રસ્ટ એમને સાંભળતું નથી અને અન્યાય કરી રહ્યું છે. એમના માટે એ ઉજાગર કરવા માટે પૂરા હિન્દુસ્તાનના લોકો શ્રાવણ માસમાં સોમનાથના દર્શને આવતા હોય એ વખતે દરેક કર્મચારી પોતાની એક કાળી પટ્ટી બાંધીને જે ટ્રસ્ટના જવાબદાર લોકો છે એમના સામે પોતાની નારાજગી વ્યક્ત કરવા માટે અને નારાજગીના ફળરૂપે એમની વાત સાંભળે અને એમનો પ્રશ્ન ઉકેલાય એના માટે એક મહિના દિવસની લડાઈનું એ લોકોએ આજે નક્કી કર્યું છે. એમાં આ આજુબાજુના નાગરિકો, ધારાસભ્યશ્રી અને મેં પણ એમને ટેકો આપ્યો છે કે તમે જે પણ પદ્ધતિથી લડાઈ કરવા માંગતા હોય એમાં અમે તમારી સાથે છીએ.
લેટરની કોપીને આધારે હું જે ટ્રસ્ટીઓ કે જે પ્રમુખને જે છે એની પાસે તમારી ડિમાન્ડ છે એક ધારાસભ્ય તરીકે માગણી કરીશ. અને અમે જ્યારે અહીં આવ્યા છે ત્યારે આ દર અઠવાડિયે કોઈને કોઈ લોકો કર્મચારી સાથે અન્યાય થતો હોય છે અને ઉપવાસ ઉપર બેઠા હોય છે. આની પહેલા ગોરદાદા જે પૂજા કરતા હતા એમની હારે પણ અન્યાય થતો, એમની સાથે પણ બેઠા હતા. પાછું આ અઠવાડિયે પણ આ એક કાયમી કર્મચારી ઉપર પણ અન્યાય થયો છે, એટલે એની પાસે આવ્યા છે. ખરેખર તો જે એનું કારણ, મુખ્ય કારણ એ છે કે જે ટ્રસ્ટીઓ છે એ તમામ ટ્રસ્ટીઓ બહારના છે. એની જે હેડ ઓફિસ છે ખુદ ટ્રસ્ટની જે અમદાવાદમાં, એ ખરેખર અહીં હોવી જોઈએ કે જેનાથી લોકો રજૂઆત કરે અને આ ઉપવાસનો વારો ન આવે. કારણ કે અહીં બેઠા હોય છે લગભગ ડિસિઝન લઈ નથી શકતા અને ઉપર એમને પૂછવું પડે, એ પૂછીને આવે ત્યાં સુધી આવું બધું ઉપવાસનું આંદોલન થતું હોય છે. એટલે ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મારી માગણી છે, કારણ કે અહીં કોઈ અમે રાજનીતિ કરવા નથી માંગતા, પણ લોકોને કે અહીંના કર્મચારીને કે અહીંના લોકલ પબ્લિકને તકલીફ પડે ત્યારે એમની સાથે ધારાસભ્ય તરીકે આવવું, એમને મદદ કરવી, એમના સુખ દુઃખમાં સાથ આપવો અને એમના માટે લડાઈ કરવી એ મારી ફરજ છે. એ ફરજ હું કાયમી માટે નિભાવતો રહીશ. એટલે મેં સંપૂર્ણ રીતે જે આ ઉપવાસ ઉપર આજે કર્મચારી કાયમી બેઠા હતા એને મારો ટેકો છે. જે રીતે મારી મદદની જરૂર પડે, જ્યાં હોય જ્યાં જે પ્રમાણે લડાઈ કરવી હોય, હું હંમેશા એમની સાથે રહીશ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.